હિન્દુઓના ધાર્મિક પ્રસંગ ભવ્ય ઉત્સવ હિન્દુ મેળાઓમાં બિન હિન્દુઓને લારી ગલ્લા પથારા કે અન્ન ચકડોળ જેવા વ્યવસાય વિધર્મીઓને પ્રવેશ ન આપવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ વડોદરા જિલ્લામાં આગામી મહાશિવરાત્રીના ઉત્સવને ધ્યાનમાં રાખીને કાયાવરોહણ તથા માધોવરમાં ભવ્ય શિવરાત્રી ઉત્સવ મેળો યોજાતો હોય આ મેળાની પવિત્રતા જળવાઈ રહે તે જરૂરી છે માટે શિવરાત્રી મેળા દરમિયાનના દિવસમાં કોઈ પણ ગેરહિન્દુ લોકોના વાહનની વારી ગલ્લા પથારા ચકડોળ વગેરે પ્રવેશ માટે પરવાનગી આપવી નહીં ત્યારે હિન્દુ ધર્મની લાગણીને ધ્યાનમાં રાખીને આ મુજબનો આદેશ કરવાની માંગ કરવામાં આવી વડોદરા જિલ્લા તેમજ બીજા રાજ્યોમાં બનતી વર્તમાન ઘટનાઓ બની હતી હરિયાણામાં મેવાતમાં શિવજીની ભવ્ય શોભાયાત્રા ઉપર હુમલો કરી દેશ અને હિન્દુ સમાજની લાગણી દુભાવી હતી વડોદરા જિલ્લામાં મંજુસરમાં ગણેશ વિસર્જન યાત્રા ઉપર હુમલો કરી મૂર્તિને ખંડિત કરી હતી તેમજ હિન્દુ ઉપર પથ્થરમારો તથા હથિયારોથી કરીને હિન્દુઓની આસ્થા ઉપર પ્રહારો કર્યા હતા હાલમાં તાજેતરમાં પાદરા તાલુકા ગામમાં પ્રભુ શ્રી રામની ઉપર હુમલો કર્યો હતો આ બધા બનાવના પગલે ક્યાં અનિચ્છીય બનાવ ન બને તે માટે વિધર્મીઓ હિન્દુ ધાર્મિક ઉત્સવ તેમજ મેળાઓમાં પ્રવેશ મેળવી મળવું જોઈએ નહીં કારણ કે પૂરા ભારત વર્ષમાં હાલમાં પ્રભુ શ્રી રામલલ્લાના અયોધ્યામાં ભવ્ય મંદિર બનવાથી કેટલાય વિધર્મીઓ આનો બદલો લેવાના ભાવથી હિન્દુઓના ધાર્મિક કાર્યક્રમો ઉત્સવો તેમજ મેળાઓમાં વધુ ખૂબ મોટી સંખ્યામાં હિન્દુઓ એકત્ર થતા હોય ત્યાં પણ સંજોગોમાં વિધર્મીઓ કંઈ પણ રીતે કંઈ પણ સ્થિતિમાં હિન્દુ ધર્મની લાગણીની દુભાવવાની તેમજ શાંતિનું વાતાવરણ દોહડવાનો પ્રયત્ન ન કરે તેના ભાગરૂપે અમો આપશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી હાજી જય શ્રી રામ આજરોજ અમે કલેક્ટર ઓફિસે આવ્યા છે વિશ્વ હિન્દુ પરિષદમાંથી આવેદનપત્ર આપવા માટે આવનાર સમયમાં ભગવાન અમારા આરાધ્યદેવશ્રી ભોળાનાથ શ્રી શંકરનો જે મહાશિવરાત્રી પર્વ છે એ મહાશિવરાત્રી પર્વને ધ્યાનમાં રાખીને વડોદરા જિલ્લાની અંદર કા ડભોઈ તાલુકાનું કાયરણ ગામ છે જે અતિ પ્રાચીન ભવ્ય મંદિર આવેલું છે ત્યાં ભવ્ય શિવરાત્રી મહોત્સવ ઉજવાતો હોય છે અને મેળાનું આયોજન થતું હોય છે તદ ઉપરાંત વાઘોડિયા તાલુકાની અંદર માણોદર ગામમાં પણ અતિ પ્રાચીન અને ભવ્ય મેળાઓનું આયોજન થતું હોય છે એ મેળાઓની અંદર ક્યાંક ને ક્યાંક વિધર્મીઓ પોતાના લારી ગલ્લા દુકાનો લઈને બેસતા હોય છે અને ક્યાંક ને ક્યાંક અમારી હિન્દુ બહેન દીકરીઓને પણ ટાર્ગેટ કરતા હોય છે એને લઈને અમે આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે કે આ મેળાઓની અંદર એમ વિધર્મીઓ જે બેન હિન્દુ છે એમને ક્યાંય પણ લારી ગલ્લા પથારા કે ચકદોળનો પ્રવેશ મળવો જોઈએ નહીં એના માટે અમે ખાસ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે બીજું કે એ લોકો ત્યાં અમારા ક બદરંગના કાર્યકર્તા પણ અમારા જે બસો છોકરાઓની ટીમ ત્યાં ફરતી જશે અને એનો જવાબ પણ આપવા માટે જો એ લોકો સમજે નહીં એમની શાન શાનમાં તો એનો જવાબ પણ અમે આપવા માટે તૈયાર છે અમારું મુખ્ય એક સૂત્ર છે જે જો ને અમારે રામ કા વો ન કામ કા જે બિનહિંદુ જે મુસ્લિમ વિરોધ મુસ્લિમ છે વિધર્મી છે એ જે હિન્દુ નથી એવા લોકોને અમે એમની શાન ઠેકાણે લાવવા માગીએ છીએ કેમ કે તે લોકોએ ભગવાન અત્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામલલાનું મંદિર ભવ્ય મંદિર બન્યું છે એનું ક્યાંક ને ક્યાંક એમના પેટમાં તેલ રેડાયું છે એટલે એ લોકો અવારનવાર ક્યાંક ને ક્યાંક અમારા હિન્દુ આ કેન્દ્રો છે આસ્થા કેન્દ્રો છે ધાર્મિક જુલુસ છે એના પર હુમલા કરતા હોય છે અત્યારે તાજેતરમાં જ વડુમાં પણ એમને ભગવાન રામલલાની ભવ્ય શોભાયાત્રા ઉપર હુમલો કર્યો છે ત્યારબાદ શર્મા ગણેશ વિસર્જન યાત્રા ઉપર ગણેશની યાત્રા ઉપર પથ્થરમારો કરી હુમલો પર કર્યો હતો એનો જવાબ પણ અત્યારે કાર્યકર્તા આપી રહ્યા છે હવે એ સમય આવી ગયો છે કે હવે એ જે પીઠ પાછળ ઘા કરે છે પીઠ પાછળ ઘા કરવાને એમનો સમય ગયો છે હવે એમને તાકાત હોય તો હિન્દુઓની સામી સાથે આવીને ઘા કરી જુએ તો એમને ઇંટનો જવાબ પથ્થરથી મળશે અને એમને જવાબ આપવાની તાકાત વિશ્વ હિન્દુ પરિષદ બદરંગના કાર્યકર્તાઓ પૂરેપૂરી બટલાવી રહ્યા છે એમનામાં તાકાત હોય તો સ્વામી સાથે આવી જુએ જય શ્રી રામ વિનોદસિંહ પરમાર વડોદરા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી